ગત પચીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ગુજરાત એટીએસએ નવસારીના ચારપુર વિસ્તારમાંથી એક શંકાસ્પદ યુવકની ધરપકડ કરી હતી પકડાયેલા આરોપીની ઓળખ ફૈઝાન શેખ તરીકે થઈ છે જે મૂળ ઉત્તર પ્રદેશના રામપુરનો વતની અને હાલ નવસારીમાં રહેતો હતો એટીએસની તપાસમાં સામે આવ્યું છે કે ફૈઝાન શેખ પ્રતિબંધિત આતંકી સંગઠનનો જેશ એ મોહમ્મદ અને અલકાયદાની કટ્ટરપંથી વિચારધારાથી પ્રભાવિત થયો હતો ઓનલાઈન અને અન્ય રીતે રેડિકલાઇઝ થયા બાદ તેણે સમાજમાં ભય ફેલાવવાના અને અરાજકતા ઊભી કરવાના હેતુથી ચોક્કસ જૂથની વ્યક્તિઓને ટાર્ગેટ બનાવી હતી આતંકી કૃત્યોને અંજામ આપવા માટે તેણે ગેરકાયદેસર રીતે હથિયાર પણ મેળવ્યા હતા હાલ એટીએસએ આ મામલે આતંકીની ધરપકડ કરી તપાસ શરૂ કરી છે હથિયારો કોણે પૂરા પાડ્યા અને અન્ય કોઈ તેની સાથે હતા કે નહીં એની તપાસ ચાલી રહી છે આ આ બધાને ખબર છે કે ગુજરાતમાં જે ટેરર વિરોધી કેસીસ છે એ કરવાનો એક કન્ટિન્યુસ એક્ટિવિટી હોય છે આ જ એક્ટિવિટી દરમિયાન બધા અધિકારીઓની સૂચના હતી ગુજરાત ઇટીએસના જોડાઈસી શ્રી હર્ષ ઉપાધ્યાયને એક બાથરૂમ મળી હતી કે એક ફૈજાન નામનો શખ્સ છે કે મૂળ રામપુર ફૈજાન નામનો એક શખ્સ છે જે કે મૂળ રામપુર યુપીનો રહેવાસી છે અને લાસ્ટ લગભગ ત્રણ ચાર વર્ષથી નવસારી ખાતે રહે છે દરજીનો કામ કરે છે અને અને સમયાંતરે એના મૂળ વતન પણ જાય છે આ રેડિકલ છે આ એવા લોકોને મારવાનું ષડયંત્ર રચી રહ્યો છે જે કે આને મુજબ પેગંબર વિરુદ્ધમાં કંઈ સ્ટેટમેન્ટ કરતા હોય વધારે બોલતા હોય અને સાથે સાથે આ જૈશ એ મોહમ્મદ અને જે વિચારધારા છે આનાથી ઘણો પ્રભાવિત છે આ લોકોના ચેનલ્સ વગેરે ફોલો કરે છે અને આ લોકોના કહેવા મુજબ ભારતમાં જેહાદ ફેલાઈને અને કાશ્મીરને ભારતથી અલગ કરવા માટેની કવતરામાં પણ સામેલ હોય એ રીતની આની પ્રાઇમા ફેસી એક ઇન્ફોર્મેશન મળી હતી આ ઇન્ફોર્મેશનને ડેવલપ કરવા માટે વાયલેન્ડ સબ ઇન્સ્પેક્ટર નિકુન જોશી અને પીએસઆઈ ટીવી રબારીની એક ટીમ બનાવવામાં આવેલી આ લોકો દ્વારા એનાલિસિસ કરવામાં આવેલો અને જાણવા મળેલ કે આ એક અલ ફેજાન ગાજા કરીને એક ઇન્સ્ટા આઈડી છે જે ચલાવી રહ્યો છે એના એનાલિસિસમાં ઘણો બધો અમને રેડિકલ કન્ટેન્ટ અને એની જે આતંકી કરતે કરવાની જે એના જે ટાર્ગેટ્સ હતા આ બાબતમાં જાણવા મળેલ એક મોટી ટીમ બનાવવામાં આવેલી જેની અંદર પીઆઈએનઆર સી સીએચ પનારા કે દેસાઈ એ પી પરમાર પી બી દેસાઈ વીઆર જાડેજા મણાલ શાહ વગેરે બધા અધિકારીઓ જોડાયેલા નવસારી એસઓજી નવસારી જિલ્લા પોલીસની ટીમને પણ સાથે રાખવામાં આવેલી અને આજે ફૈજાન નામના માણસની ટેકનિકલ અને હ્યુમન ઇન્ટ મારફતે એની ઓળખ કરવામાં આવેલી એને ત્યાં ડિટેન કરવામાં આવેલો એ ડિટેન્શન પછી જ્યારે એની ચેકિંગ કરવામાં આવેલી તો એના પાસેથી ઘણી બધી શંકાસ્પદ અને રેડિકલ વસ્તુઓ મળી આવેલી સૌથી પહેલા એની પાસેથી એના કબજેથી એક પિસ્ટલ અને છે જીવતા રાઉન્ડ મળી આવેલા જ્યારે એનો ફોન ચેક કરવામાં આવેલ તો આ એલ ફેઝાન ગાજા અને એક બીજી પણ ઇન્સ્ટા આઈડી ચલાવતો હતો એના ઉપર એ ઘણો બધો રેડિકલ કન્ટેન્ટ જે કી કે અલ કાયદા અને જૈશ એ મોહમ્મદનો હોય એવા વિડીયોઝ અપલોડ કરતો હતો સાથે સાથે એની જાણ મુજબ જે પેગમ્બર વિરુદ્ધ બોલતા હોય એવા લોકોના ટાર્ગેટના નેમ્સ અને ફોટોગ્રાફ્સ વગેરે પણ એ અને એના વિરુદ્ધ આના જે વિચાર છે જે એના મારવાની એની પ્લાનિંગ છે એ બાબતમાં પણ આ લખતો હતો સાથે સાથે ઘણા બધા ટેલિગ્રામ ચેનલ્સની અંદર પણ ગ્રુપ્સમાં પણ જોડાયેલો હતો જેમાં આ રીતના ટાર્ગેટ્સ બાબતે એ માહિતીઓ આપલે કરતા હતા જે ઘણા બધા એવા ચેનલ્સ છે જે ખાસ કરીને હું કીધા કે જેસે મોહમ્મદના જે ચેનલ્સ છે જેમાં ખાસ કરીને મુક્તિ મસૂદ અજર છે અબ્દુલ રૌફ છે આને ઘણો બધો ફોલો કરતો હતો આના વિચારધારાથી બહુ પ્રભાવિત હતો

એના ડિટેલ નેમ્સ અને એને ડિટેલ ફોટોગ્રાફ એનાલિસિસ કરીને પછી અમે એના બાબતે આગળની તપાસ હાથ ધરશું ફાઇનાન્સલી કે બધા પૈસા પોતે આપતો તો કે કાલી કે આપતો ગ્રાઇન્ડર એ અહીંયા હું કીધું આપણે દરજીના કામ કરતા હતા અને સારા સૂટ અને એ બધું સિલવાનો કામ કરતો હતો તો ફાઇનાન્શિયલી એ વેપન જે છે વેપનની કોસ્ટ લગભગ ત્રીસ હજાર રૂપિયા છે એ જાતે એને પૂરો પાડવ્યા છે

એ જાતે ઘણા બધા ગ્રુપ્સમાંથી ટાર્ગેટ્સ જાતે આઈડેન્ટિફાઈ કરતો હતો અને જે ટાર્ગેટ્સ એના મળતા હતા એ બીજા ગ્રુપ્સમાં પણ શેર કરતો હતો તો એની પાસે બીજા કોઈ એના સહયોગી થઈ શકે પણ આપને બધાને ખબર છે ઇન્સ્ટા પર અને ટેલિગ્રામ પર જે ગ્રુપ્સ છે એમાં બી પાર્ટી આઈડી જે હોય છે એ બધાને આપણે જ્યારે પ્રિઝર્વ કરવાઈએ અને એને ડીકોડ કરાવીએ ત્યારે ખબર પડશે કે એક્ચ્યુઅલી કોણ લોકો છે 6 મહિનાથી અત્યારે એની પાસે હતું અમે કોશિશ કરી અને મારવાની કોઈ પ્રયત્ન કર્યો છે ખરી આ મૂળ રૂપે મેઈનલી જે યુપી નો જે રીતે રહેવાસી છે અહીંયા જે દરજીનો કામ કરે છે અહીંયા એ અહીંયાના ગ્રુપ્સ અને અહીંયાના લોકો વિશે બહુ વધારે નથી જાણતો આ મેઈનલી એ જે જે લોકો પણ એના અમે ઇન્સ્ટા આઈડી થી મળ્યા છે એ મૂળ વધારે પડતા યુપી ના જ લોકો છે અને એ ત્યાંની જ જે સ્થિતિઓ છે એનાથી વધારે અવગત રહેતો હોય છે સર તમે બીજો રેડિકલ જોયો હતો તો આરોપી ઓનલાઈન રેડિકલ તો ત્યાંની અન્ય જગ્યાએ જે રેડિકલ કરવા આ લગભગ બે ત્રણ વર્ષથી એ રીતની રેડિકલ એક્ટિવિટીઝમાં સંકળાયેલો છે અને અમને એ ઓનલાઈન જ રેડિકલ થયો હોય એવું પણ પ્રાઇમોફેસી જાણવા મળેલ છે પરંતુ એનું ડિટેલ્ડ ઇન્ટ્રોગેશન હવે કરવામાં આવશે કાલે અમે નવસારીથી રિમાન્ડ લઈને આવ્યા છીએ કાલે લેટ નાઇટ ટીમ પહોંચી છે બાર દિવસના અમારી પાસે એના રિમાન્ડ છે ડિટેલ્ડ ઇન્ટ્રોગેશનમાં કદાચ એવા કોઈ લોકલ એના જો કન્ડ્યુટ્સ હોય જે એની જોડે સંકળાયેલા હોય જ્યાં જેના મારફતે આ રેડિકલ થયેલો હોય પ્રાઇમોફેસી આ જે ઓછો ભણેલો છે જેની અંદર કે ભાઈ એને પહેલી બહુ મદરસાની દીધી તાલીમ વગેરે નતી લીધેલી તો એ ઓનલાઈન જ અમને પ્રાઇમરી ફેસી લાગી રહ્યો છે કે પ્રેક્ટિકલ સર તમે કીધું કે એવા ઓનલાઈન જે પેગમ્બર વિરુદ્ધ બોલતા હતા એને ટાર્ગેટ કરતો તો સાહેબ એમાં કોઈ લિસ્ટ કે કોઈ મળ્યું જ ખરી

અબ્દુલ રૌફ અસગર છે એ બધા ફોરેનર્સ છે એ સિવાય આના ફોન ની અંદર જે ટેલિગ્રામ આઈડીઝ હોય યા ઇન્સ્ટા આઈડીસ હોય એ કયા કન્ટ્રી થી ઓપરેટ થઈ છે એ આને જ્યારે અમે રિઝોલ્વ કરાઈશું ત્યારે તો સાહેબ આ કોઈ વિદેશી વિદેશમાં ગયો હોય કે કોઈ તપાસમાં એ કોઈ તાલીમ લેવા ગેર કઈ દે ના નહીં હાલ સુધી આવી કઈ તાલીમ બાબતે કોઈ આવ નથી તો નવતારી કેટલા ટાઈમ થી છે એ યુપી નો છે લગભગ રાત્રે 3 4 વસ્તી નવસારી ખાતે રહે છે

કોશિશ કરીએ છે એ બધું વખતે અમે આપને ફોલોઅપ કરતા સર આરોપી ખાસ કરીને મોબાઈલનો વધારે ઉપયોગ કરતો હતો તો કે મોબાઈલ એજન્સીના ધ્યાનમાં આવે એની એક્ટિવિટી ધ્યાનમાં ના માટે શું પ્રોટોકોલ વાપરે શું કરતો હોય જો આપને હું કીધા કે ભઈ એ જે આઈડીઝ યુઝ કરતો હતો એ આઈડીસ બેસિકલી બીજા નામો પર હોય તો એ બેસિક એમઓએ લોકો રાખતા હોય છે એમ એને જે ખાસ ફ્રેન્ડ્સ હોય એ લોકો એને ફોલો નથી કરતા હોતા તો આ લોકોને લાગે છે કે એ એનોનિમસ છે એને કોઈ જોશે નહીં ચિરાગસોની દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ